હાલો, હા, કેમ સુડેલ રોવે છો? સાની તો રે, હું થયું કે તો મને. હે, એવું થયું? અરે માં, અરે અરે, કોણે ખૂટિયાય એમ કેમ કરતા? મરે ભમરાળો, પણ ન્યા ક્યાં એના બાપની દાટીથી ન્યા ગુડાણો. હા તે હારું હાલ, ને હું હમણાં ગોગડાને મોકલું. બહુ નથી વાગ્યું ને? ભારે કરી. હા તે હારું હાલ. હું થયું ગોગડી, કોની હારે વાત કરતી હતી તું ક્યારની? સુડેલ હતી કે હું હતું? મને કે તો બધું હાલ તો પહેલેથી તું મને કે હાલ પેલા. અરે ડોશીમાં, ઝોંગો છે નહીં, સુડેલનો ફોન આવ્યો હતો રોતા રોતા. ઝોંગો ખૂટિયા ઉપર બેહવા ગયો ને તે ખૂટિયાએ પાટું માર્યું ને તે ન્યા પગ ભાંગી ગયો ઝોંગાનો, અને ઝોંગાને દવાખાને લઈ જવાનો છે ને એટલે ફોન આવ્યો હતો ને સુડેલ બિચારી કેવી રોતી હતી. ન્યા મહણિયો હું એન બાપનું ડાયટું થયું તે ન્યા ખૂટિયા ઉપર બેહવા ગયો. ન્યા એને હું જવાની જરૂર હતી? હવે જાવ ગોગડા, ન્યા જાવ સનેડો લઈને તમે અને એને સનેડામાં નાખીને ઉપાડો દવાખાને, બીજું હું. ના રે ના ગોગડી, હું ક્યાંય જવાનું નથી હો. ત્યાં ઝોંગાન હું ધંધીનો જ છે, પી પીને બેવડો રખડા કરે ને આપણે બધે દવાખાને લઈ જવાના. કાંઈ ધંધીના માર કરવા નથી, માર ક્યાંય જાવું નથી હો. તું પણ બધે એમ કઈ કઈને બેસ કે હમણાં ગોગડો આવશે, હમણાં ગોગડો આવશે. હું એક કામ કરે, બધાનો છે ને કામવાળો બની જાઉં. ઘરે હું કાંઈ નવરો નથી રહેતો. એક તો બૂસ મારવાના તે બે ત્રણ આઈડિયા ગોત્યા છે, આઈડિયા ત્યાં બધું તારું સાંભળીને મને વયા જાય.
ના ના ગોગડા, જા, ઈ ઝોંગાને લઈ જા, બિચારાનો પગ બહુ દુખતો હશે. એ જે થયું ઈ હવે જાવા દે ને, તું જા એને લઈ જા અને દવાખાને, પછી સનેડો પાછો લઈને આઈ મૂકી જાજે ને પછી તાર જ્યાં જાવું હોય ત્યાં જાજે. એવું ન કરે, આપણે સુડેલનું હામું જોવાનું હોય, આપણી સિવાય કોણ એનું છે? એટલે તું જા હોય, એવું ન કરાય આપણે. એ એલિયા, ઝોંગાને હાલને કંઈક મેક આવ્યા, મહણિયો ન્યા ક્યાં ભરાણો હશે ભાખલે.
ગોગડી, ઢોસા ખાવાની બહુ મજા આવી ગઈ હો ન્યા. અને પછી છે ને સાંજે તો પછી થોડીક મને તોય ભૂખ લાગી ગઈ હતી, એટલા ઢોસાના પેપર થોડા ખાધા ને તે પછી મેં કીધું ફ્રીજમાં હશે, લાઈ થોડાક લઈ આવું. એટલે બે પેપર ન્યાથી ખાધા અને પછી દાદા ખજૂર દૂધ લાવ્યા હતા, તે મેં અને તાર દાદાએ ખજૂર દૂધ પીધું હો, બહુ મજા આવી ગઈ.
વાહ ડોશીમાં વાહ, એકલા એકલા ખાઈ લો, પી લો તમે હો, કોઈ બોલાવોય નહીં. અમે ગમે ત્યાં જાવી તમને તરત લઈ જાવી હો, અને તમે તો અમને હાસા કોઠે સંભાળો નહીં. તમને તમારી ઝીણકી નો સાંભળી, એકલા એકલા ખજૂર દૂધ પી લીધું એમ થોડી હાલે. અમાર દાદાને મોકલો, હાલો અમને ખજૂર દૂધ લાવી દે, નકર મેળ નહીં આવે. હા, તમે આમ હાવ અમારી હારે નો કરો ડોશીમાં.
કા હુરમ બોલ, હું ગુડાણી તુંય તે, તમે તે દી સટકી જ ગયા હો, ઢોસા ખાઈ ખાઈને બિલ ભરવા પડે એટલે ઝાડા થઈ ગયા ને ઓલું થઈ ગયું ને પેલું થઈ ગયું ને. હવે એન પા ફરકતાય નહીં, તમારો ડોહો છે ને વાસણ ધોવડાવવા બેહાડ દે હે. ઝોંગો હમણાં દઉં હમણાં દઉં કરીને વંડિયું ઠેકી ઠેકીને વયા આવ્યા થા. એટલે જાતી નહીં એન પા, નકર બેહાડ દે હે તને ને ઝોકલાને ને બેયને ઠોસરા ધોવાય ન્યા.
ના ના એલી, એવું કાંઈ હતું નહીં. ઝોકલા ને બિચારાને ઝાડા થઈ ગયા ને એટલે એમ ઘરે વઈ આવ્યા થા. અને તમે ન્યા બૂસ મારીને વઈ આવ્યા વંડિયું ઠેકી ઠેકીને. શરમય ન થઈ તમને, હે એલાવ? આવું કાંઈ કરાતા હશે? હોટલ વાળાનું ખાઈ ખાઈને ઠેકી ઠેકીને વયા હોય એમ. અને હારવાર પાછા ઝબલાય ભર્યા નહોતા તમે ઢોસાના? ઝબલામાં નાખ્યું તું બધું, ચટણી ને બટણી ને બધું નાખ્યું તું, તો કેવું હારું રહ્યું કે ન રહ્યું? વધ્યા હોય તો દે મન થોડાક ખાવા, લાય હું એટલે આવી. લ્યો મરે મરે ઉરકી, એ ઉરકી, હું તુંય તે પણ આયા ઢોસા ખાવા ગુડાણી. એક તો તે બિલ તો ન્યા કાંઈ સૂકવું નહોતું ને એક તો અમે લાવ્યા એમાંય તાર ખાવું હજી, હે? આવા જ ક્યાંય હાલતા હશે? ઘર ભેગીનું થાને જાને હવે. હું ડોશીમાં જેની હોય એની આરે નકરા બાધ બાધ થયા છો, ન્યા દાદા આરે બાંધીને ગુડાણા છો હવે અહીંયા, અને અહીંયા બધે આયા ઉપર હવે દાસ ઉતારશો. બિચારી ઓલી હુરમે હું કર્યું તું, તમે એને ઉપાડી જ લીધી. એમ નો કરાય ડોશીમાં, કોઈ ગુડાહે નહીં તમાર ડોહું આપણા ઘરે. હાલી નીકળ્યા છો તે. હવે આ મહણિયા કાકા એવા છે ને, એને બેહવા દેજો હો હખે, એને નહીં લઈ લેતા ઉધડા.
ગોગડી, ઓલા ઝોંગાને દવાખાને લઈ ગયા છે, એને તું હમણાં ગોગડો અને ઝોંગો અને સુડેલ ને બધાય આવશે, તું કંઈક રાંધી નાખ, એની હાટુ થોડીક દાળ ભાત ને એવું કરી નાખ, પાપડ શેકજે, ભૂંગળા એને છોકરા હાટુ તળજે. અને આ મહણિયા કાકાને થોડાક દાળ ભાત ખવડાવી દે, બિચારા હાવ આમ જો હુકાઈ ગયા હાવ, એટલે એને તું ખવડાવી દે ને ડોશી માને થોડાક દાળ ભાત ટિફિનમાં ભર દે, એટલે દાદા હાટુ લેતા જાય. અને ઝીણકીને તે દાળ ભાત હારા અત્યારે ખાઈને તો એને મજા નથી રહેતી એટલે. એલી ગોગડી, આ મહણિયા કાકા મારા હારોહાર સોફા ઉપર બેહી ગયા ને કેને હેઠા ઉતરી જાય ને ખુરશી ઉપર બેહાડ દે ને એલી. એમ હું કરાય, બાજુમાં જ ખુરશી પડી છે, ન્યા નો બેહી જવાય? આ તો હું સોફા ઉપર બેઠી. ડોશીમાં, તમે આ માર ભેગા બેઠા ને એટલે જ મહણિયા કાકા અહીં બેઠા, નકર ઈ બેહે જ નહીં. તમે તે પણ. કાંઈ એલી ઝીણકી, ગોગડી, શિબરી માસી ક્યાં વઈ ગયા છે? કાંઈ કઈ ગયા છે? કાંઈ કીધું બીધું નથી ને એમને વયા ગયા છે કે તમારા બાંધીને વયા ગયા? તમે બાંધ્યું એની હારે હું થયું? શિબરી માસી ક્યાં વયા ગયા?
એ કાંઈ નથી થયું ડોશીમાં, શિબરી માસી કઈ નથી ગયા છે. શિબરી માસી માસા હારે ફરવા ગયા છે, ચોપાટી ગયા છે અને પાછા મને ભૂંગળા બટેકા બનાવવાનું કીધું તું ઘરેથી, મેં ભૂંગળા બટેકા બનાવી દીધા અને ભૂંગળા બટેકા ને એવું બધું ખાઈ નિરાંતે આવશે એમ એણે કીધું છે. સાંજે આવશે, ત્યાં સુધી આવવાના નથી. એ ગયા છે શિબરા માસા હારે ફરવા, બરોબર? અને આ મહણિયા કાકાને કયો હવે દાળ ભાતનું ટિફિન હું એને ભર દઈશ, એટલે એ ખાઈને લઈને પછી જાય, બરોબર? એને તે પાછું અહીંયા મારે કેટલાનું કરવું એ ડોશીમાં, જરીક તો તમે શરમ કરો. એટલે જ તે તાર ડોહી મેં ઓલી હુરમને કાઢી. મને ખબર ન હોય તું થાકી જાય એમ, પણ તો રાણાને કાણા નો કહેવાય. તો એક તો કહું તોય બળેતરા, ન કહું તોય બળેતરા. તને એમ થાય કે મારી કાંઈ પડી નથી, તારી પડી હોય એટલે જ હું એવું બોલું, એટલે એ વહી તો જાય. હવે આ મહણિયા કાકાને કાંઈ નહીં કહેવાય, એને દાળ ભાતનું ટિફિન ભર દે એટલે લઈને વયા જાય, જા. હા તે હારું, હાલો હું રાંધી નાખું. ઝીણકી તું બેહ આઈના નો પોરો ખા આપણે. તું તાર તે કચરા પોતા કરી દીધા ને ઘણું. હવે હું હમણાં રાંધી નાખું, પછી વાસણ ધોઈ દેજો બેઠા બેઠા પાછી. ન્યા પછી ઓલું ન કરતી, મને આમ થાય છે ને તેમ થાય છે ને એમ. વાસણ તો તારે જ ધોવાના છે. કા રાંધવું હોય તો રાંધી નાખ ને કા વાસણ ધોઈ નાખ, ખાલી બેમાંથી એક કર.
ના ના ગોગડી, તું રાંધી તો નાખ, પછી જોયું જાય. મને હારું રહે તો વાસણ ધોઈ દે, નકર હુઈ જઈશ.
હા વો જેનકી, એમાં તું માસ્ટર જ છો હુવામાં તો. ખાઈ ખાઈને તને સીધો ખાટલો જ દેખાય હો. કામ કરવું બહુ હાલ આવે માર બેટીને. તો કેમ છો મારા વાલા વાલા સબસ્ક્રાઈબર? મજામાં ને? મજામાં નહીં હોય તોય મારા કોમેડી વિડીયો જોઈને તમે મજામાં આવી જ જશો, મને એવું લાગે છે. અને કાલની કોમેડી વિડીયોમાં તમે બધાએ મસ્ત મસ્ત કોમેન્ટ કરી હતી, એના માટે thank you. અને કાલની કોમેન્ટમાં ગોગડીબેન, પછી નૈનાબેન રાઠોડ, દિયાબેન, કશ્મીરાબેન, કૃષ્ણાબેન, કનકભાઈ, શ્રદ્ધાબેન અને સંજયભાઈ સોલંકી, એ બધાએ ખૂબ સરસ કોમેન્ટ કરી છે, એના માટે આભાર, thank you. જય માતાજી, જય મા મોગલ, જય બાપા સીતારામ. તો કાલનો નેક્સ્ટ વિડીયો છે, ઝોંગાને ઘરે લઈ આવવાના છે ટ્રીટમેન્ટ માટે, બરોબર? એની સારવાર કરવાની છે ઘરે, એટલે તમે બધાએ ખબર કાઢવા આવજો ઝોંગાની અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર? અને હા, ખાસ કે તમારું જિલ્લાનું નામ લખજો, એટલે મને પણ ખબર પડે કે ક્યાંથી મારા વાલા વાલા સબસ્ક્રાઈબર મારા વિડીયો જોવે છે. Thank you, આભાર.
હેલી ગોગડી બેન, આ સબસ્ક્રાઇબ મફતમાં કરવાનું હોય તો આપણે ગુજરાતી છે, તો મફતમાં જે વસ્તુ મળે એ થોડી મૂકવાની હોય. તો આ વાલા વાલા વ્યુઅર્સ જે વિડીયો જોવા આવે છે એને ખાસ જણાવવાનું કે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.